ચૈત્રનો મહિનો હતો. ગ્વાલિયર રાજ્યનો પ્રખ્યાત ડાકુ પરસરામ પોતાના અરબી ઘોડા પર સવાર થઈને દમોહ જિલ્લાના ગામડાઓમાં ક્યાંક જઈ રહ્યો હતો. તપતા મધ્યાહ્નમાં તડકો લાકડા જેમ વરસી રહ્યો હતો. તરસથી પરસરામનું ગળું સુકાઈ રહ્યું હતું, પણ ક્યાંય પણ ન તો તળાવ દેખાતું હતું, ન તો નદી કે ગામ. ચાલતા ચાલતા એક ચબૂતરો મળ્યો, જે પર ઉંબરની જેમ એક શિવલિંગ સુસ્થાપિત હતું. નાનું અને કાચું ચબૂતરું વરસાદી પાણીથી ખાડા પડીને અડધું ઢળી ગયું હતું, જેના કારણે મહાદેવજીની મૂર્તિ પણ થોડા અડીંગા પડી ગયા હતા. આ જોઈ પરસરામ તરત જ ઘોડા પરથી નીચે ઉતર્યો. ઘોડાને એક ઝાડ સાથે બાંધીને પોતાની તલવાર કાઢી મહાદેવજીની પિંડીને સમતળ કરવા લાગ્યો. પરસરામ બોલ્યો, મહાદેવ તો ગુરુ છે. પરશુરામના પણ ગુરુ હતા, એટલે મારા પણ ગુરુ છે. તેઓ પણ બ્રાહ્મણ હતા અને હું પણ બ્રાહ્મણ છું. તેમણે અમીરોનો નાશ કરીને ગરીબોનો ઉદ્ધાર કર્યો હતો અને હું પણ એ જ કરી રહ્યો છું. મૂર્ખો મને ડાકુ કહે છે. અમીરો પાસેથી લૂંટીને ગરીબોને આપવું એ જો ડાકુપણું હોય તો રેવા દો. ગ્વાલિયર રાજ્યએ મારા પર પાંચ હજારનું ઇનામ રાખ્યું છે અને ભારત સરકારે પચીસ હજારનું. મારી ધરપકડ માટે ત્રીસ હજારનું ઇનામ જાહેર થયું છે. પણ એ લોકોએ ક્યારે વિચાર્યું છે કે ડાકુ કોણ, હું કે એ? ખેર, મને કશી પરવા નથી. જ્યાં સુધી શંકર ગુરુના આશીર્વાદ મારા પીઠે છે ત્યાં સુધી કોઈ મને પકડવાનું નથી. પણ પરસરામે આટલું બોલતા જ વિચાર્યું, તો શું હું આજે આ જંગલમાં તરસનો શિકાર બની મરી જઈશ? મારા પંદર સાથી, જે બધા જ ભણેલા ગણેલા અને બહાદુર છે, તેઓ પણ પોતાના અરબી ઘોડાઓ પર સવાર થઈને મને શોધી રહ્યા હશે. હું જો મરેલો પડાયો તો મારા સાથીઓ આંખ ફાડીને રડતા રહી જશે. બાપા, ગુરુદેવ, શું ફક્ત એક લોટા પાણી વગર મારી જિંદગી લઈ લેશો? એટલામાં એક ડોશી ત્યાં આવી. એમના હાથમાં એક લોટો પાણી હતું અને તેના ઉપર એક કપમાં થોડીક મીઠાઈ રાખેલી હતી. ડોશીને જોઈને પરસરામ બોલ્યો, ડોશીમા, તું ક્યાંની? ડોશી, બેટા, થોડું દૂર એક ગામ છે, શેખુપુર. બાગો વચ્ચે વસેલું છે એટલે દેખાતું નથી. હું ત્યાં જ રહું છું. જાતિથી આહિર છું. પરસરામ, અહીં કેમ આવી? ડોશીએ ચબૂતરા પર પાણી અને મીઠાઈ મૂકી અને ત્યાં જ બેસીને રડવા લાગી. પરસરામે ઘણા સમજાવ્યા પછી એ બોલી, બેટા, જિંદગીના દિવસ પૂરા કરી રહી છું. મારો એકલો દીકરો હતો.
એની વાંકી હતી. મારો દીકરો બિહારી તારી જ ઉંમરનો હતો. એ જ આ ચબૂતરો બાંધીને મહાદેવજીની મૂર્તિ અહીં લાવી હતી. દરરોજ પૂજા કરતો. પરસાલ ગામમાં કલમુહી તાઉન પ્લેગ આવી. દીકરો ને વહુ બંને ચાલ્યા ગયા. એક દસ વર્ષની દીકરી છોડીને રડવા માટે હું એકલી રહી. ત્યારથી દરરોજ એક લોટો પાણી ચડાવીને જાઉં છું. આ વર્ષે વૈશાખમાં મારી નાતીન ચંપાના લગ્ન છે. ઘરમાં કંઈ નથી. ન જાણે મહાદેવ બાપા ચંપાનો વિવાહ કેમ કરાવશે? પરસરામ: મહાદેવ બાપા ઠાઠથી ચંપાનો વિવાહ કરાવશે. અત્યારે તું આ પાણી મને પા, બહુ તરસ લાગી છે. ડોશી: પી લે બેટા, પી લે, મીઠાઈ પણ ખાઈ લે. તું આ પાણી પી જાય તો હું માનીશ કે મહાદેવજી પર ચડી ગયું. આત્મા એટલે પરમાત્મા. પછી હું ફરી લાવીશ. પી લે બેટા, પેલા આ મીઠાઈ ખાઈ લે. આટલું કહીને ડોશીએ પરસરામની સામે પાણીનો લોટો અને મીઠાઈનો કપ મૂક્યો. પરસરામે મીઠાઈ ખાધી અને ઠંડુ શુદ્ધ પાણી પીધું. પછી બોલ્યો, ચંપાનું લગ્ન ક્યારે છે માં? ડોશી: વૈશાખના અજવાળી પખની પંચમીએ ટીકું છે. કેસરીપુરથી જાન આવશે. પરસરામ: લગ્ન માટે તું કશી ચિંતા ન કર. તારી ચંપાના વિવાહ મહાદેવ જાતે કરાવશે. ડોશી: બેટા, તું કોણ? તારા હજારો વરસ થાય. ગામ સુધી ચાલ તો તને કંઈક ખવડાવું. તું ભૂખ્યો લાગે છે. પરસરામ: ભૂખ્યો તો છું, પણ ગામ જઈ શકતો નથી. મારું નામ પરસરામ છે અને લોકો મને ડાકુ કહે છે. આગ્રાના કપ્તાન યંગ સાહેબ, જેમણે સુલતાનના ડાકુને પકડ્યો હતો, તે ત્રીસ સિપાહીઓ સાથે મારા પાછળ છે. મારા સાથીઓ છૂટી ગયા છે એટલે હું ગામ જઈ શકતો નથી. પણ ચંપાના લગ્ન હશે એ દિવસે હું તારા ગામમાં ફક્ત પાંચ મિનિટ માટે આવીશ. ડોશી: તું ડાકુ તો લાગતો નથી બેટા, તું તો એકદમ દેવ જેવો લાગે છે. પરસરામે ઘોડા પર ચડીને કહ્યું, હવે તો ઉલટો જમાનો આવ્યો છે માં. ઉદાર અને બહાદુરને ડાકુ કહે છે અને મહેલોમાં બેસીને દિવસે દહાડે ગરીબોને લૂંટનારા રઈસ કહેવાય. ધર્મી ભીખ માગે છે, પાપી હુકુમ ચલાવે છે. પતિવ્રતાઓ ઉઘાડા ફરે છે અને છીનાલો રેશમી સાડીઓ પહેરે છે. કલિયુગ છે ને? હું ચાલ્યો. મારું નામ યાદ રાખજે. પંચમીએ આવીશ.
પરસરામ ઘોડા દોડાવી ચાલ્યો ગયો. ડોશી પણ પોતાના ઘરે ચાલી. મહાદેવજી પર પાણી ચડાવીને ચંપાને આખી હકીકત કહી. ગામનો મુખી પણ ત્યાં હાજર હતો. એ બધું સાંભળીને વિચારમાં પડી ગયો. મારું ભાગ્ય જાગી ગયું. આમાં મોટું ઇનામ મળે તો ઘણું જ મળશે. થાણે જઈને રિપોર્ટ લખાવાય કે વૈશાખ સુદ પંચમીએ પરસરામ શેખુપુરમાં ચંપાના લગ્નમાં હાજર થશે. આ સમાચાર પોલીસ દ્વારા યંગ સાહેબ સુધી પહોંચાડવા જોઈએ. જો એ દિવસે પરસરામ પકડાયો નહીં તો પછી ક્યારેય નહીં. ચોથના દિવસે બિહારી આહિરના આંગણે પાંચ ગાડીઓ આવીને ઊભી રહી. એક ગાડીમાં લોટ ભરેલો હતો, બીજી ગાડીમાં ઘી, ખાંડ અને શાકભાજી હતી, ત્રીજી ગાડીમાં નવા અને ચમકદાર કપડાં ભરેલા હતા, ચોથી ગાડીમાં નવનવા વાસણો હતા અને પાંચમી ગાડીમાં હલવાઈ બનાવેલી પાક્કી મીઠાઈઓ ભરેલી હતી. ગાડી ચાલકોએ એ બધો સામાન બિહારી આહિરના ઘર પાસે ઉતારી દીધો. લોકો આશ્ચર્યમાં હતા. કોઈએ પૂછ્યું, આ સામાન કોણે મોકલાવ્યો? ત્યારે ગાડી ચાલકો બોલ્યા, અમે મોકલનારનું નામ પણ જાણતા નથી. અમે તો દમોહથી આવ્યા છીએ. અમને ભાડું ચૂકવી દેવાયું છે. અમને માત્ર આદેશ મળ્યો કે આ સામાન શેખુપુરના બિહારી આહિરના ઘરે જઈને બાંધી દેવું. એ સિવાય અમને કશી ખબર નથી. આ અજીબ ઘટના સાંભળીને આખું ગામ આશ્ચર્યમાં પડી ગયું. માત્ર મુખી અને ડોશી જ જાણતા હતા કે આ બધું પરસરામની કરામત છે. મુખીએ તરત જ થાણે જઈને રિપોર્ટ આપી. એમાં લખાવ્યું, કાલે પંચમીએ સવારે જ્યારે ચંપાના ફેરા પડશે ત્યારે પોતે કન્યાદાન આપવા માટે પરસરામ ચોક્કસ ગામ આવશે. કારણ કે હજી સુધી એ આવ્યો નથી, પણ તેને પાંચ મિનિટ માટે ગામમાં આવવાનું વચન આપ્યું છે. પૃથ્વી ઈધર ઉધર થઈ જાય પણ પરસરામનું વચન ખાલી નહીં જાય. ચોથની રાતે જ મિસ્ટર યંગ સાહેબ પોતાના ત્રીસ ગુરખા સિપાહીઓ સાથે શેખુપુરમાં ઘૂસી આવ્યો. એ બધા ઘોડા વેચનાર વેપારીનો વેશ પહેરીને આવ્યા હતા. મુખીના દરવાજા પાસે ઊભા રહ્યા. ગામવાળાઓએ સમજ્યું કે ઘોડાના વેપારી મેળામાં જઈ રહ્યા છે. માત્ર મુખિયા અને ચોકીદારને જ ખરા ભેદની ખબર હતી. પંચમીની સવાર થઈ. પરસરામ જેમ જ ઘોડા પર ચડવા લાગ્યો એમ જ એને છાંકડું આવ્યું. તેના સાથીઓમાં એક હતો રહીમ, જે બીએ પાસ હતો, પેશાવરનો રહેવાસી અને ઘોડસવારી તથા નિશાન લગાવવામાં પાટું હતો.
રહીમ પરસરામને રોકતા, ક્યાં જઈ રહ્યા છો? પરસરામ: શેખુપુર, ચંપાનું કન્યાદાન આપવા. તને તો આખી વાત કહી દીધી હતી. રોકીશ નહીં, હું અટકી શકતો નથી. રહીમ: પણ તને છાંકડું આવ્યું. પરસરામ: મુસલમાન થઈને પણ છાંકડામાં માન રાખે છે? મિત્રો, છાંકડું આવવું એટલે કે છીંક આવવી અને અહીંયા વાર્તામાં છાંકડું શબ્દ ઉપયોગમાં લેવાયો છે. રહીમ: મને તો બસ એટલું કહેવું છે કે યંગ સાહેબ પોતાના ત્રીસ સિપાહીઓ સાથે એ તરફ જ ગયા છે. એ બધાએ વેપારીઓનો શણગાર પહેર્યો છે, પણ મારી નજરને ચકડોળ નહીં આવી શકે. પરસરામ: ચાલવા દે, યંગ સાહેબ શું કરી લેશે? રહીમ: લાગે છે કે એ મૂર્ખ ડોશી તારા સાથે થયેલી મુલાકાતની હકીકત ગામમાં કહી ગઈ છે. એથી જ પોલીસને તારા આવવાની ખબર થઈ છે. હવે યંગ સાહેબ તને પકડવા તાકી રહી છે. પરસરામ: શક્ય છે તારો અંદાજો સાચો નીકળે, પણ એ ડરથી હું મારું વચન તોડી નહીં શકું. એક લોટો પાણી પીધું છે, એનો ઋણ ચૂકવવો જ છે. રહીમ: અચ્છા, તો હું પણ તારી સાથે ચાલું. જે સાથે રહે એ જ ખરો સાથી. પરસરામ: તારી જરૂરત નથી, તું અહીં જ રહે. રહીમ: હું તને એકલાને જવા નહીં દઉં. નમક હરામી નહીં કરી શકાય. હું કરું. રહીમે કહ્યું, પેલા મારી જાન જશે, પછી તારી. બંને ઘોડા સવારી કરીને શેખુપુર તરફ નીકળ્યા. તે ત્યારે બિહારીના દરવાજા પહોંચ્યા જ્યારે ચંપાના ફેરા પૂરા થઈ ગયા હતા અને કન્યાદાનનો સમય આવી ગયો હતો. પરસરામે પોતાના ઘોડાની લગામ રહીમને સોંપી, નીચે ઉતર્યો અને ઘર અંદર પ્રવેશ કર્યો. તેને પાંચ મુહરો આપી અને સૌ પ્રથમ ચંપાનું કન્યાદાન કર્યું, પછી બહાર નીકળવા લાગ્યો. ગામડાવાળાઓ સમજી ગયા કે આ જ માણસે પાંચ ગાડીઓ ભરી સામાન મોકલાવ્યો હતો. શ્રદ્ધાથી બધા પરસરામને ઘેરી વળ્યા. ભારા આનંદે બુટિયાની બોલતી બંધ થઈ ગઈ હતી. એક માણસ: વાહ માલિક, વિના ભોજન ક્યાં જાઓ છો? બીજો માણસ: અહીં આવો, તારા પગ ધોઈ લઈએ. લોટો લઈને આવ્યો. ત્રીજો માણસ: અહીં બેસો, હું મારું સાફો પાથરી દઉં. ચોથો માણસ દોડી ગયો અને એક દોણો મીઠાઈઓ ભરીને લાવ્યો. પરસરામ: અરે, તમે બધા કેટલા ગાંડા છો? જે દીકરીનું કન્યાદાન આપ્યું તે ઘરનું ભોજન હું કેવી રીતે કરું? એટલું કહીને પરસરામ ઘરની બહાર નીકળ્યો. ઘોડા પર ચડતા ચડતા જોયું કે યંગ સાહેબ અને તેના સિપાહીઓએ તેમને ઘેરી લીધા છે. પરસરામ: ગામની બહાર આવો, ત્યાં પુરુષાઈ દેખાડશો.
આટલું કહીને રહીમ સાથે ઘોડાને એડી લગાવી ગામ બહાર દોડી ગયો. યંગ સાહેબે પીછો કર્યો. બધા ઘોડા પર સવાર હતા. તડાતડ ગોળીઓ વરસી. પરસરામ અને રહીમ પર ગોળીઓ ચલાવતા ગયા. પરસરામ અને રહીમના અચૂક નિશાનાઓએ પાંચ સિપાહીઓ ખતમ કરી નાખ્યા. પરસરામને બચવાનો મોકો આપવા માટે રહીમે પોતાનો ઘોડો પાછો વાળ્યો અને સિપાહીઓ સામે મટકાયો. બધાએ રહીમને ઘેરી લીધો. દનાદન ગોળીઓ વરસવા લાગી. ત્રણ સિપાહીઓ રહીમે તિરસ્કાર નસીબ કર્યો. રહીમે ત્રણ સિપાહીઓને ખતમ કરી દીધા, પણ ચારે બાજુથી ગોળીઓ વરસી અને ચારે ગોળીઓ એની છાતીમાં ઘૂસી ગઈ. એક ગોળી ઘોડાને લાગી અને રહીમ અને ઘોડો બંને ખતમ થઈ ગયા. તે સુધી પરસરામ એક કોસ આગળ નીકળી ગયા હતા. યંગ સાહેબે રહીમને ત્યાં જ છોડ્યો અને પરસરામના પીછા ગયો. ત્રણ કોસ પછી પરસરામ દેખાઈ પડ્યા. સાહેબે ગોળી ફટકારી, જે પરસરામના ઘોડાને લાગી. ઘોડો તૂટી પડ્યો અને પરસરામ પગપાળા ચાલી ગયા. આગળ એક નાળો હતો, પાંચ છ ગજ પહોળો અને ત્રીસ હાથ ઊંડો. વરસાદી પાણીથી ખાઈ જેવો બન્યો હતો. પરસરામે કૂદી તેને પાર કરવાનો પ્રયાસ કર્યો, પણ પગ લપસી ગયો, ખાઈમાં પડી ગયા. સાહેબ પેલા કિનારે ઊભા. નીચે ઘોર અંધારું, કંઈ ઝડપથી દેખાતું નહીં. સાહેબે નીચે જોયું, ત્યાં જ પરસરામે ગોળી ફટકારી. વિક્ટોરિયા સરકારના સાહેબ બચી ગયા, પણ ટોપ ઉડી ગયો. સિપાહીઓએ ગોળી વરસાવી, પણ પરસરામ ખાઈની દીવાલને લગીને લપાઈ ગયા. તેમાં ફાયર ખાલી ગયો. સાહેબ ત્રણસો પિસ્તાળ ઊંડા ખાડામાં પડ્યા તો પણ નિશાન લગાવી રહ્યો છે. શાબાશ બહાદુર! એટલામાં પરસરામે અવાજના નિશાન પર ગોળી ફટકારી. સાહેબ પાસે ઊભેલા એક સિપાહીની ખોપડી ઉડી ગઈ. સાહેબ, આપણા નવ માણસો ખતમ થયા, પણ ડાકુઓમાં એક જ મર્યો. એક રાજપૂત સિપાહી આગળ વધ્યો. માટી નાખીને પરસરામને જીવતો દટાવી દઈએ. પરસરામે અવાજનું નિશાન લઈને ગોળી ફટકારી. રાજપૂત ત્યાં જ ખતમ. સાહેબ: વાહ પરસરામ, તું બહાર આવી જા. હું તારી બહાદુરી અને નિશાન પર ખુશ છું. પરસરામ: હું મારું વચન પૂરું કરી ચૂક્યો. લોટા પાણીથી ઋણમુક્ત થઈ ગયો. હવે મરણનો ડર નથી. સાહેબ: જો હવે લૂંટફાટ છોડી દેવાની કસમ ખાશ તો હું વાઇસરોયને કહીને તને મુક્ત કરાવી દઈશ.
નિશ્ચિત થઈને બહાર આવ. તું પણ વચન પાળનાર અને હું પણ. આજેથી તું મારો મિત્ર. પરસરામ ખાઈમાંથી બહાર આવ્યો અને આત્મસમર્પણ કર્યું. યંગ સાહેબે તેમને પકડીને આગ્રા લઈ ગયા. કંઈક દિવસો કેસ ચાલ્યો, પણ સાહેબે તેમની નિર્દોષતા સાબિત કરી અને પરસરામને મુક્ત કરાવ્યા. પરસરામને સમજાઈ ગયું કે હેતુ સારો હોય તો પણ ડાકુઓનું સમર્થન થઈ શકે નહીં. આથી તેમણે એ ધંધો ત્યજી દીધો. તેઓ સાધુ બની ગયા અને પોતાના સાથીઓને સદ્વ્રત જીવન જીવવાનો ઉપદેશ આપ્યો. પરસરામ હરિદ્વાર ગયા, પાંચ વર્ષ સુધી તપસ્યા કરી અને અંતે ઓગણીસો પાંત્રીસમાં ગંગાની મધ્યધારમાં ઊભા ઊભા શરીર તજ્યું. પરસરામે આ વાત સાબિત કરી કે આપત્તિ આવે તો પણ વચનનું પાલન કરવું જ જોઈએ. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા.